सबसे भाजपा डरती है, पुलिस को आगे करती है। रावपुरा पीआई शर्म करो, शर्म करो, शर्म करो। एसीपी राठवा शर्म કરો, શરમ કરો, શરમ કરો। अरे भाजपा की गुलामी बंद आगे करती है। राहुल गांधी जिंदाबाद, राहुल गांधी जिंदाबाद। इस देश का नेता कैसा हो? राहुल गांधी जैसा।
બેન, શું કહેશો, આજે જે કાર્યકર્તાઓની ધરપકડ થઈ છે, વોટની ચોરી થાય છે, આ મુદ્દા બાબતે ક્યાં વિપક્ષ ગભરાયું છે, પોલીસને કેમ આગળ કરવામાં આવી છે અને શા માટે ધરપકડ કરવામાં આવી છે?
વિપક્ષનો સાચો અવાજ હોય એ જનતા સુધી ન પહોંચે એટલા માટે ભારતીય જનતા પાર્ટી હંમેશા પોલીસનો ઉપયોગ કરે છે. અને આ દેશમાં જે સત્તા ઉપર આરૂઢ થયેલા છે, અમને એવું હતું એમની શક્તિ ઉપર આરૂઢ થયા હશે, પણ જ્યારે રાહુલજી ગાંધીજીએ મહારાષ્ટ્રની અંદર એક બૂથની અંદર 40 માણસોની ટીમ લગાવી અને જ્યારે 6 મહિના સુધી ચેક કર્યું ત્યારે ખબર પડી કે એ એક બૂથની અંદરથી કેટલા જે વોટર્સ હતા એ વોટર્સ ગેરકાયદેસર વોટર્સ હતા. એકની એક વ્યક્તિઓના 5-5 6-6 વાર નામ એક હોય અને એના નંબર અલગ હોય, એ રીતે વોટ ચોરી ત્યાંથી પકડી. અને જે રીતે રાહુલ ગાંધીજીએ સંસદની અંદર વોટ ચોરી મુદ્દે અવાજ ઉઠાવ્યો, આખી સંસદને ઇતિહાસમાં પહેલીવાર આ સંસદને બંધ કરવી પડી આ લોકોએ, કારણ કે આ લોકશાહી છે. તમે જો વોટ ચોરી કરીને સત્તા પર આરૂઢ થશો તો લોકશાહી મરી પરવારશે. લોકશાહીને જીવંત રાખવી હોય તો મારી આપના માધ્યમથી દેશના દરેક નાગરિકોને, વડોદરા શહેરના નગરજનોને અપીલ છે કે તમે આ વોટ ચોરી મુદ્દે રાહુલજીને સપોર્ટ કરો, સમર્થન આપો, એટલા માટે કે આ બની બેઠેલા નેતાઓ તમારા વોટની ચોરી કરીને સત્તા પર આવ્યા પછી તમારું શોષણ કરે છે. અને ચૂંટણી પંચ એ સ્વાયત્ત સંસ્થા છે, એ સ્વતંત્ર સંસ્થા છે, પણ આ ચૂંટણી પંચ એ ભાજપના હાથનો જે રીતે ભાજપના હાથો બનીને કામ કરી રહ્યું છે, એટલે આખા દેશની અંદર અમે વિરોધ કરી રહ્યા છે. એનું કારણ છે કે તમે જો ચૂંટણી પંચ સાચું હોય તો અમને સીસીટીવી ફૂટેજ બતાવો. જે અમે બતાવ્યા કે આટલી વોટ ચોરી થઈ છે, તો એ વોટ ચોરીના સીસીટીવી ફૂટેજ બતાવો, એના તમે અમને આંકડા આપો, તમે આંકડા આપો, તમે સીસીટીવી ફૂટેજ બતાવો, ડિજિટલ તમે જે હોય વોટિંગ થયું છે એની તમે માહિતી આપો. તમે કેમ ગભરાવો છો? ઉપરથી તમે રાહુલ ગાંધીજીને નોટિસ આપો છો. કામગીરી તમારી નિષ્ક્રિયતા દાખવે છે અને તમે જે સક્રિયતા દાખવે છે એને નોટિસ આપો છો. એના માટે થઈને આજે વડોદરા શહેર કોંગ્રેસ વતી ગાંધીનગર ગૃહ પાસે દેખાવના કાર્યક્રમ હતા. 6:30 વાગ્યાનો સમય હતો. આ ગૃહ મંત્રીની પોલીસ, આ પોલીસ પરમિશન આપતી નથી. ગઈકાલની પરમિશન માંગી છે, પરમિશન આપી નથી. અને મારી ને મારા સાથી કોર્પોરેટર અલકાબેનની, તમે વિચારો, 5:30 વાગે ધરપકડ કરી લીધી, 5:45 વાગે. તો અમારો કાર્યક્રમ તો 6:30એ છે, તમે 5:45એ અમારી ધરપકડ કરો છો, એટલે તમે અમારો અવાજ દબાવવાની કોશિશ કરો છો. ભારતીય જનતા પાર્ટી હંમેશા પોલીસનો ઉપયોગ કરે છે. હવે અમે અમારા પ્રમુખશ્રીએ આદેશ આપ્યો છે કે જનતાની વચ્ચે જઈને દારૂના અડ્ડા જ્યાં જ્યાં ચાલે છે ત્યાં અમે જનતા રેડ કરીશું, કારણ કે બરબાદી પરિવારોની થઈ રહી છે. દારૂ બેફામ વેચાય છે આ દારૂબંધીના રાજ્યમાં, અને એની બેફામ લોકો પીવે છે, એના લીધે પરિવારો વિખરાય છે. અને ત્યાં તમે ધાડ મારવા નથી જતા અને તમે અમારી સાચા અવાજની અંદર ધરપકડ કરો છો. મારી 5:45એ અમારી ધરપકડ કરી છે. એટલે આ પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સરકારનો હાથો બનીને કામ ના કરો. આજે તમારો છે, કાલે અમારો વારો આવવાનો જ છે.